પોરબંદરથી દર વર્ષે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હજ પડવા માટે જાય છે અને આ વર્ષે પણ મોટી સંખ્યામાં હજયાત્રીઓ પોરબંદરથી હજ પડવા ગયા હતા અને પરત ફરતા હતા. ત્યારે અમદાવાદથી સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં હોટલ મૂન પેલેસ મેનેજમેન્ટવાળા સાદિકભાઈ બાબી સહિતના પરિવારજનો આવતા હતા. પોરબંદર પંથકમાં વધુ વરસાદ પડ્યો હોવાથી અમદાવાદથી રવાના થયેલી ટ્રેનને ભાણવડ ખાતે સ્ટોપ અપાયો હતો અને ત્યાંથી આગળ જશે નહીં તેમ જણાવ્યું હતું. આથી હજ કરીને પરત ફરી રહેલા આ પરિવાર સહિતના પેસેન્જરો ચિંતાતુર બન્યા હતા, કારણ કે હજ માટેનો સામાન પણ ખૂબ મોટી માત્રામાં હતો. તેથી હવે પોરબંદર કેમ પહોંચ્યું તેની ચિંતા કરતા હતા. પરંતુ સૌના આશ્ચર્ય વચ્ચે રેલવે તંત્રએ અગાઉથી જ આ મુસાફરો માટે પોરબંદર સુધી પહોંચવા માટે એસટી બસની વ્યવસ્થા કરી રાખી હતી અને 5 જેટલી બસો ત્યાં હાજર હતી. આથી હજયાત્રીઓ સહિતના મુસાફરોએ આરામથી તેમનો સામાન બસમાં રાખી દીધો હતો અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે વ્યવસ્થિત તેઓ પોરબંદર સુધી પહોંચ્યા હતા. તેથી બાબી પરિવારના સભ્યોએ રેલવે તંત્રનો ખાસ આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે તેઓને રેલવે તંત્ર આ પ્રકારે સુવિધા ઉપલબ્ધ કરાવશે તેવી તો કલ્પના પણ હતી નહીં, પરંતુ રેલવે દ્વારા જે કંઈ પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરી દેવામાં આવી હતી તે તેઓ માટે સુખદ આશ્ચર્ય હતું તેમ જણાવીને ભારતીય રેલવેની આ કામગીરીને તેઓએ બિરદાવી હતી.